બાંધકામ હતું, પણ અત્યાર સુધી સાહેબે અમે બધા પ્લાન મૂક્યા તો લવસન પાનાસર મળી ગયો, તો પ્લાન પાસ થયા. પછી ભદ્રેશ એનો છોકરો બીજો હતો, એના નામે ટ્રાન્સફર કરી. પછી કર્યા કેટલા વર્ષ
વર્ષોથી પડેલી લોકોની જમીન પર દીવ પ્રશાસને કર્યો કબજો, લોકોએ કર્યો આક્ષેપ, જેની રજૂઆત સાંસદ ઉમેશભાઈ પટેલને કરાઈ. કેન્દ્રશાસિત પ્રદેશ દીવના વિજયપથ રોડ પર નાયડા ગુફા નજીક આવેલ જમીન વર્ષો પહેલા પ્લોટ પાડી લોકોને વેચવામાં આવ્યા હતા, જે પ્લોટ 24 વર્ષથી લોકોએ લીધા છે, પરંતુ હાલ આ પ્લોટ પર દીવ પ્રશાસને કબજો કર્યો છે. તેથી લોકોનો આક્ષેપ છે કે દીવ પ્રશાસન દ્વારા તેઓ જમીન પર તેમની પરવાનગી વગર જ તેમની બનાવેલી બાઉન્ડ્રી પરના પથ્થરો પણ લઈ ગયા હતા તેવી ફરિયાદ કરવામાં આવી છે. તેઓનો બીજો આક્ષેપ છે કે વિજયપથ રોડ પર બીજા બનાવેલા મકાનોને પરમિશન અપાઈ, જ્યારે અમને પરમિશન અપાઈ નથી. એ મકાનોને પરમિશન આપવામાં આવી તો અમને કેમ નહીં? તેઓએ વધુમાં જણાવ્યું હતું કે અમે અમારી જિંદગીની કમાણી આ પ્લોટ પાછળ નાખી દીધી હતી.
સીઆરઝેડમાં છે ને આ ને તે બધા પરમિશન માંગ્યું.
આ તમામ રજૂઆત તેઓએ દમણ દીવ સાંસદ ઉમેશભાઈ પટેલને કરી હતી.
અહીંયા તો આપણે જવું જ નથી.
ઉમેશભાઈ પટેલે પણ લોકોને આશ્વાસન આપ્યું હતું કે તેઓ આ બાબતને ગંભીરતાથી લઈ અને યોગ્ય કાર્યવાહી કરશે.
લવચંદ પાનાસરની સાહેબ હતી. પછી જમીન પછી એને કરાવી કલેક્ટર પાસેથી, એને કરી ને પછી આને આખા પ્લોટિંગ કર્યા, સબ ડિવિઝન કર્યા. પછી આ અત્યાર સુધી બાંધકામ હતું, પણ અત્યાર સુધી સાહેબે અમે બધા પ્લાન મૂક્યા તો લવસન પાનાસર મળી ગયો, તો પ્લાન પાસ થયા. પછી ભદ્રેશ એનો છોકરો બીજો હતો, એના નામે ટ્રાન્સફર કરી. પછી કર્યા કેટલા વાર આ લોકોએ કંઈક આમાં સીઆરઝેડ લગાડી દીધું કે ભાઈ અહીંથી 100 મીટર ને આ કિલ્લાથી 50 મીટર. તો અમને કંઈ બાંધકામ આપતા નહીં કે કોઈ જવાબ દેતા નહીં. કેટલા બધા પ્લાન વખતે અમારે બહુ પ્લાન મુકાયો, અમે દમણ મોકલાવ્યા કે અહીંથી એ મોકલાવો, દમણ મોકલાવો, આ છે, રોડ છે, તે છે, બધું કર્યું, પણ કંઈ કરતા જ નથી, કોઈ સાંભળતું નથી. અમારા પાસે ફાઇલ, હા, માલિકી ક્લાસ 2 છે સાહેબ. આ આપણે દીવમાં લગભગ 60% ક્લાસ 2 છે. પાવરની એગ્રીમેન્ટ અમારા પાસે છે, બધા પાસે. અમને આ પાવરની એગ્રીમેન્ટ કરેલા છે અને અમારે રેસિડેન્ટ માટે આ એને થયેલી જ છે. હવે આ લોકોએ એવો કાયદો લગાડીને અમને કરવા નથી દેતા મકાન કે પ્લાન પાસ.
અચ્છા, એમની પરમિશન આપેલી છે.
એને પરમિશન આપી છે. પથ્થર હતા એ મોટા મોટા બ્રેકર મશીન, મોટું મશીન લાવી લેવલ કર્યું. એ સમયમાં બહુ મોંઘવાર પૈસા ને આમાં પૈસા નાખી નાખી 2 કરોડ ઉપરના કરીને આનું ફિલિંગ કર્યું.
બહુ ખર્ચો કર્યો છે ભાઈ.
આનો કોન્ટ્રાક્ટ છે ને મને આપ્યો હતો, ઓલો પ્રકાશ ભોબલાએ રાખ્યો હતો. કોન્ટ્રાક્ટ મારા પાસે હતો. મારા પાસે એ ત્યારે આપણે રોકનું પણ તોડવાનું લાયસન્સ આ તે બધું લઈને આપેલું હતું એ સમયમાં સાહેબ. WBM road બી બનાવ્યા હતા. સબ ડિવિઝન પ્લાન નથી આમાં, સબ ડિવિઝન પ્લાન નથી, આખું બધાનું મોટું પ્લાન. હા, આ જ છે.
5 મીટર ઓપન કરી અને આ બધાના પ્લોટ
200 એક એક જણાના 100 200 200 મીટરના હતા. એમાંથી 150 રૂપિયા 150 પ્લોટ કરી નાખ્યા.
આ પ્લોટ આપ્યા પછી પાછા એ બી બંધ કરાવી નાખ્યા.
એ પણ લઈ ગયા એના.
150 150 મીટર.
આમાં એટલા ખર્ચા કરી ડેવલપ કર્યું અને એને કરી બધું કમ્પ્લીટ કરાવી ને પ્લાન એપ્રુવલ માટે મૂકેલા તો બી પ્લાન કરી દીધા નહીં. 33%નો રૂલ્સ હતા તો બી
આમાં છે ને ઉમેશભાઈ, 200 200 મીટરને બદલે પછી અમારે 150 150 મીટર ફાળવેલું.
સાદા કમ્પાઉન્ડ બનાવ્યા હતા, બધી મૂક્યા હતા, એ બધા પત્ર નોટિસ આપી જ્યારે ઓલી ડેપ્યુટી કલેક્ટર કોઈ આવેલી હતી
સાઈડની જમીન છે કાપી નાખી એટલે એ ઓછા કરી નાખી પૈસા
આર્કોલોજીમાં ક્યારે ગઈ ખબર છે? આ 2019, 1999 છે. આર્કોલોજી ત્યારે 7 વર્ષ જેવું થયું આર્કોલોજીમાં. એના પછી અમારે પાસ કર્યું.
હમણાં 2000. આ અમારી જમીન છે 2009માં થયેલી હતી, એને રેસિડેન્ટ એરિયા માટે આપેલી હતી. આ પ્લોટિંગ થયેલા છે, સબ ડિવિઝન છે. અમે ઘણા વખતથી પ્લાન મૂકીએ છે તો પાસ જ નથી કરતા. કે પેલા કે 33% 500 મીટરની બહાર છે એટલે 33% બાંધકામ આપ્યું, તો પ્લાન આપ્યું તો પાછું રિજેક્ટ કર્યું. પછી પાછું એને કરાવીને મૂક્યું તો કે હવે એ CRZ નીકળી જવાનું છે, પછી તમને એ બધી પરમિશન મળી જશે આખા મકાનની બનાવવાની, પણ નથી આપતા. અને પછી કંઈક 2016 19 પછી આને કંઈક આર્કોલોજીમાં લઈ લીધેલું છે. તો આર્કોલોજીમાં લઈ લીધું તો અમારા બધા હતા એ પણ સામાન બધું ઉપડાવી લીધું ને અહીંથી બધું લઈને કરીને ગવર્મેન્ટે કબજો કરી લીધો. કોઈને પૈસા આપ્યા નથી કે કંઈ નથી આપ્યું કે કોઈ નોટિસ કે કંઈ જાણ કર્યા વગરનું જમીન લઈ લીધી. જ્યારે પણ સાહેબને મળીએ તો કે આમ છે, એ હમણાં આમ ટેમ્પરરી લીધું છે, આમ છે તેમ છે, એમ કરીને કંઈ કરતા નથી કોઈ પણ. હા, લેખિતમાં પણ અમારે પ્રકાશભાઈ જે આ લેન્ડ લીધેલી હતી ને એ પ્રકાશભાઈ છે, પ્રકાશ બાબુ ઘોઘલાવાળા, એ ઘણા વખતે લખી લખીને આપ્યું, વકીલ દ્વારા, હિતેન વકીલ દ્વારા આપેલું છે, પણ હજી સુધીમાં એનો કઈ નિર્ણય આવતો નથી. ખાલી આશ્વાસન આપીને મોકલાવી દે છે.
મારું નામ બાઢિયા મિતાલી નરેશ છે. આ વિજયપંથ પ્લોટ આગળ જે જગ્યા આવેલી છે ત્યાં અમે લોકોએ 24 વર્ષ પહેલા જગા લીધેલી છે. 24 વર્ષથી આજે અમે રખડીએ છીએ, ફાઇલ લઈને ઓફિસોમાં સાહેબોને મળે છે, પણ કોઈ અમારું કાંઈ કામ કરી નથી દેતા અને કહે છે કે એ જગા ઉપર કંઈ થાય નહીં, પણ બધું કમ્પ્લીટ જ છે, એને કરાવેલું છે. આ જગા પર પેલા ખાણ હતી તો અમે લોકોએ બધાએ પૈસા કાઢીને પુલની પુરાવેલી છે ને એટલા વર્ષથી રખડીએ છે, ડમર સુધી ફાઇલ પુગાવેલી છે, પણ બધા ના જ પાડે છે કે કાંઈ ન થાય, કાંઈ તો શું કામ ન થાય? આજુબાજુમાં બધામાં મકાન બનાવેલ, આ જે કિલ્લાની દિવાલ છે એની બાજુમાં મકાન બનેલા છે, પાછળ મકાન બનાવેલા છે, એની આગળ મકાન, એ બધાને પરમિશન મળેલી છે, તો અમને શું કામ ન મળે? આજે અમે આખા જિંદગીની કમાણી આ જગામાં નાખી દીધેલી છે. આ બધા બહેનો જો ઉંમર લાયક થઈ ગયા છે, એ બહેનો પણ આ હર ટાઈમ આવે જ છે ને રખડે જ છે, પણ કોઈ અધિકારી કાંઈ કરી નથી દેતા. આજે ઉમેશભાઈ પટેલને મળ્યા છે અને ઉમેશભાઈ પટેલે કીધું છે કે હું જોઈશ શું થાય શું નહીં, એટલા માટે અહીંયા બધા અમે ભેગા થયેલા છે.
અમે કાચું કન્સ્ટ્રક્શન
કન્સ્ટ્રક્શન પણ કરેલું હતું, પ્લોટિંગ પણ પાડેલા હતા, તો એ બધા બેલી પણ મ્યુનિસિપાલિટી વાળા આવીને લઈ જાય. અમારે 50-50 હજારના પ્લોટ બનાવેલા ને પુલ બાઉન્ડ્રી કરેલી, પણ એ બધું આવીને તોડીને લઈ જાય. તો શું કામ એવો અમને અમારા ઉપર જ શું કામ એવું કરે? આજુબાજુમાં હા પરમિશન લીધે
એ ઓનર માટે લે પેલા.
આ જમીન માલિકીની જ છે ને, કોઈ સરકારી જગા તો નથી ને. અમે જે બાઉન્ડ્રી બનાવેલી હતી એમને એમ જ ટ્રેક્ટર ભરીને પથ્થર પણ લઈ ગયા અને અમને કોઈ પૂછ્યું પણ નહીં. બનાવીને અમે ગયા ને તોડીને લઈ ગયા એમને એમ જ.
અમને કઈ ખબર પડી નહીં તોડીને વહી ગયા.
એ રીતના અમને ખબર પણ ન હતી કે તોડીને લઈ ગયા પથ્થર. બચ્ચા એ બાઉન્ડ્રી બનાવી હતી ને 50-50 હજાર નો ખર્ચો કર્યો હતો.
અત્યારે ગવર્મેન્ટ બનાવે છે, અમને કોઈ જાતની નુકસાન કરી નથી.
અત્યારે અમારી જ જગા પર ગવર્મેન્ટ આ જે ટેન્ક નાખેલા છે, અમારી જ જગા ઉપર નાખેલા છે.